નમસ્કાર મિત્રો, રૂપાવટી નગરીના મહારાજ તેજમાલસિંહ વેશ પલટો કરી અને જંગલમાં રહેતા રાજપાલસિંહની પાસે ચાલ્યા ગયા છે અને ત્યાં પહોંચ્યા પછી તેઓ રાજપાલસિંહની સાથે અમુક દિવસો વિતાવે છે, જેમાં બંને સાથે સાથે જંગલમાં લાકડા વીણવા જાય છે, ફળ ફૂલો વીણી લાવે છે અને ગુરુજીની સાથે હવનમાં પણ બેસે છે. અને જ્યારે ગુરુજી રાજપાલસિંહને જ્ઞાન આપતા હોય છે ત્યારે તેજમાલસિંહ પણ આ જ્ઞાનનું ગ્રહણ કરે છે અને ત્યારે તેમને આ ગુરુજીની ઝૂંપડીમાં રહી અને એ જાણવા મળ્યું છે કે 84 લાખ યોનિમાં જન્મ લીધા પછી એકવાર મનુષ્ય જાતિનો અવતાર મળે છે તો તેને આમ ફોગટ ન જવા દેવો જોઈએ, પરંતુ પોતાનું કર્તવ્ય પૂરું કરતાની સાથે સાથે ભગવાનનું ધ્યાન પણ કરવું જોઈએ અને કર્મ એવા કરવા જોઈએ કે 84 લાખ અવતારના ચક્રવ્યૂહમાંથી નીકળી શકીએ અને મોક્ષને પ્રાપ્ત કરીએ. અને આમ આવું બધું જ્ઞાન જ્યારે તેજમાલસિંહ પ્રાપ્ત કરવા લાગ્યા ત્યાર પછી તેમને રાજપાટ, સિંહાસન બધામાંથી મોહ ઉઠી જાય છે અને તેઓ નગરીમાં જવા માટે હવે વિચારતા પણ નથી. અને આમ કરતા કરતા ગુરુજીની પાસે રહેવા લાગ્યા છે અને આમ કરતા કરતા એક વર્ષ તેજમાલસિંહને થઈ ગયું છે અને પોતે એક સાધારણ માણસની જેમ જંગલમાં રહેવા લાગ્યા છે. અને રાજપાલસિંહ અને તેજમાલસિંહ હવે પાક્કા મિત્રો બની ગયા છે અને હવે તો બંને એકબીજા વગર રહી પણ શકતા નથી. પણ મિત્રો, આ બાજુ ગુરુજી પાસે તો આ બંને મિત્રો આરામથી રહી રહ્યા છે, પરંતુ રૂપાવટી નગરીની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે, કેમ કે આ નગરીમાં એક વર્ષ દરમિયાન ત્યાં તેજમાલસિંહ પાછા જતા નથી. તેથી નગરીમાં અલગ અલગ વાતો થવા લાગી છે, જેમાં અમુક માણસો કહે છે કે તેજમાલસિંહને દુશ્મન રાજા રાતોરાત ઉપાડી ગયા છે, તો અમુક માણસો વાતો કરે છે કે રાજપાલસિંહ આ નગરીમાંથી ચાલ્યા ગયા એના પછી તેજમાલસિંહ પણ આ નગરીનો ત્યાગ કરી અને ચાલ્યા ગયા. તો અમુક માણસો તો એવી વાતો પણ કરે છે કે તેજમાલસિંહનું અજાણ્યા માણસોએ ખૂન કર્યું છે. અને આવી વાતો રૂપાવટી નગરીમાં થવા લાગી અને એક એક દિવસ વીતવા લાગ્યો કે આજે મહારાજ આવશે, કાલે મહારાજ આવશે, એમ કરતા કરતા 6 6 મહિનાના વાણા વાઈ ગયા. પણ મહારાજ તેજમાલસિંહ જ્યારે પાછા નગરીમાં આવ્યા નહીં ત્યારે બધા તેમને પરલોક પામ્યા છે એવું માની લે છે. પણ આ નગરીમાં એક એવો માણસ હતો કે તે આ ઘટના વિશે જાણતો હતો કે મહારાજ ક્યાં ગયા છે, અને એ હતો તેજમાલસિંહનો ખાસ ગુપ્તચર. પણ એને તેજમાલસિંહે પોતાની સોગંદ આપીને ગયા હતા કે જ્યાં સુધી હું પાછો ના આવું ને ત્યાં સુધી આ વાત કોઈને કરતો નહીં કે હું વેશ પલટો કરી અને ક્યાં જાઉં છું, અને જો તે કોઈ એક પણ માણસને મારી આ વાત કહી દીધી ને તો તું મારું મરેલું મોઢું ભાળીશ. અને એટલે આજે બધું જાણનારો આ મહારાજનો ગુપ્તચર આજે ચૂપચાપ બધું પોતાની આંખે સહન કરી રહ્યો છે, પણ કોઈને કાંઈ કહેતો નથી. અને રામજી અને શ્યામજી એ પણ મહારાજને શોધવા માટે ખૂબ ખૂબ દિવસો સુધી ઘોડા દોડાવે છે, આજુબાજુના રાજા રજવાડાઓમાં પણ ખબર પૂછાવે છે, પણ ક્યાંય એમને તેજમાલસિંહનો અતોપતો મળતો નથી. અને તેથી આ વાતનો ફાયદો ઉઠાવી અને મહારાજ તેજમાલસિંહના નાના ભાઈ વીરસિંહ છે અને એમનો એક પરમ મિત્ર છે કે તે આ તેજમાલસિંહના નાના ભાઈને ચડાવે છે કે તેજમાલસિંહ તો આ દુનિયામાં હવે રહ્યા નથી, તો તમારે રાજગાદી સંભાળવી જોઈએ અને તમે જો રૂપાવટી નગરી ઉપર રાજ કરવા લાગશો ને તો પછી તો આ નગરીના બધા માણસો તમારા કહેવા પ્રમાણે ચાલશે અને તમારું કહેવું માનશે. અને આટલા દિવસ સુધી તો આ પ્રજા હંમેશા તમને ખરી ખોટી સંભળાવતી હતી અને હંમેશા તમને નીચું દેખાડતી હતી, પણ હવે આ વાતનો બદલો લેવાનો સમય આવી ગયો છે. તો હે વીરસિંહ, હવે તમે જાગી જાઓ અને હવે આ વાતનો ફાયદો ઉઠાવો. અને ત્યારે વીરસિંહ તેમના મિત્રની વાતમાં આવી જાય છે અને રૂપાવટી નગરીમાં રાજસભા ભરે છે, જેમાં મોહનસિંહ, રામજી, શ્યામજી નગરીના બધા કામદારો મળી અને આ સભામાં ભેગા થાય છે. ત્યારે રામજી કહે છે કે હે વીરસિંહ, તમે આમ ઓચિંતાની સભા ભરી છે તો એનું કારણ શું છે? ત્યારે વીરસિંહ કહે છે કે હે રામજી, તમને તો ખબર જ છે કે હું ક્યારે આ રાજ્યના કામ આડો આવતો નથી કે પછી ક્યારે આ મહારાજની સભામાં પણ આવતો નથી, કેમ કે મને આ રાજપાટ કે સિંહાસનમાં કોઈ રસ નથી. એમ છતાં પણ આજે હું એક ધર્મ સંકટમાં પડી ગયો છું, તો તેને દૂર કરવા માટે મેં આ સભા બોલાવી છે. ત્યારે મોહનસિંહ કહે છે કે હે વીરસિંહ, અમને તો ખબર છે કે તમને રાજપાટમાં કોઈ રસ નથી, પણ જે વાત હોય તે સીધે સીધી કહો તો અમને પણ ખબર પડે. અને ત્યારે એક સંદેશો વીરસિંહ કાઢે છે કે લો રામજી, તમારા મોઢેથી આ સંદેશો પ્રજાને સંભળાવી દો, જેથી બધાને ખબર પડે. અને આ સંદેશ એક સફાઈ કામદારે મહારાજ તેજમાલસિંહના કક્ષમાંથી કાઢ્યો છે. અને ત્યારે રામજીએ એ સંદેશો વાંચવાનું શરૂ કર્યું કે હે મારી રૂપાવટી નગરીની પ્રજા, તમને બધાને આ તેજમાલસિંહના પ્રણામ છે. અને હું તેજમાલસિંહ આજે ખૂબ જ દુઃખી છું, કેમ કે મારો રાજપાલ જો આ નગરીમાં રહેવા ના માગતો હોય તો હું પણ આ નગરી છોડી અને રોજ માટે ચાલી જઈ રહ્યો છું. અને હવે હું આ રૂપાવટી નગરીથી દૂર દૂર જઈ અને મારા આ જીવનને ટૂંકાવી નાખવા માંગુ છું, કેમ કે મેં રાજપાલસિંહને આ નગરીમાંથી કાઢી મૂક્યા એ વાતનું દુઃખ મારાથી સહન થતું નથી અને તેથી એના બદલારૂપી મારા પ્રાણને ત્યાગી અને હું મારા ભૂલને દંડિત કરવા માંગુ છું. અને આ સંદેશ જ્યારે પણ રાજના કોઈ પણ માણસને મળે તો સભા બોલાવી અને સભાની વચ્ચે વંચાવજો. અને મારા ચાલ્યા ગયા પછી રૂપાવટી નગરીની ગાદી માથે મારા નાના ભાઈ વીરસિંહને બેસાડજો.
અને રાજ્યાભિષેક કરાવજો અને મારા તમામ સેનાપતિ, કામદારો અને અંગત માણસોને બે હાથ જોડી અને હું નમ્ર વિનંતી કરતા કહું છું કે મારા નાના ભાઈની દરેક આજ્ઞાનું પાલન કરજો અને તેની દરેક ઈચ્છાઓ તમે પૂરી કરજો અને ક્યારે તમે એની સામું બોલતા નહીં. અને આમ આટલો સંદેશ રામજીએ વાંચ્યો ને ત્યાં તો ફરી વીરસિંહ બોલ્યા કે હે મારા ભાઈઓ, તમને તો ખબર જ છે કે મને તો રાજપાટમાં અને આ રાજ સિંહાસનમાં કોઈ જ મોહ નથી અને મારે હવે રાજા બનવું નથી, તો હવે આપણે શું કરવું જોઈએ? ત્યારે મોહનસિંહ કહે છે કે હે વીરસિંહ, ભલે તમારી ઈચ્છા રાજા બનવાની ના હોય, પરંતુ તમારે તમારા મોટા ભાઈ જે કહીને ગયા છે ને એ રૂપાવટી નગરીના મહારાજની આ ઈચ્છા તો પૂરી કરવી જ પડશે, નહીતર એમની આત્માને શાંતિ નહીં મળે. અને ત્યારે રામજી અને શ્યામજી પણ કહે છે કે હા વીરસિંહ, તમારે તેજમાલસિંહની ઈચ્છા પૂરી કરવી જોઈએ અને આજે તો મને એ વાત ઉપર જરાય વિશ્વાસ નથી આવતો કે મહારાજ આવું કાયરતાવાળું કામ કરી શકે. અને ત્યારે મોહનસિંહ પણ રડી પડ્યા છે કે આપણા મહારાજ આપણી વચ્ચેથી હંમેશા હંમેશા માટે ચાલ્યા ગયા અને આજે રૂપાવટી નગરીની આખી પ્રજા શોકમાં ડૂબેલી છે કે મહારાજ આ દુનિયા છોડીને ચાલ્યા ગયા છે. અને મિત્રો, આવી રીતે વીરસિંહ રૂપાવટી નગરીના મહારાજ બને છે. અને પછી તો ઘટના એવી બને છે કે ધીમે ધીમે રૂપાવટી નગરીની પ્રજા ઉપર અત્યાચાર વધવા લાગ્યા અને મોહનસિંહ, રામજી અને શ્યામજી આ વાતનો વિરોધ પણ કરી શકતા નથી, કેમ કે એમને તો એમ છે કે મહારાજ તેજમાલસિંહ કહીને ગયા છે કે મારા ભાઈ વીરસિંહની આજ્ઞાનું પાલન કરજો અને તેમની સામે ક્યારેય કોઈ બોલશો નહીં. તેથી પ્રજા હવે ત્રાહિમામ થઈ ગઈ છે અને તેનો કોઈ રસ્તો પણ નથી. અને ત્યારે એકવાર બને છે એવું કે એક ખેડૂતના ઊભા પાકમાં વીરસિંહ અને તેમના મિત્રો ઘોડા દોડાવી રહ્યા છે. તેથી પેલા ગરીબ માણસે વીરસિંહને જઈ અને કહ્યું કે હે મહારાજ, તમે આંધળા થઈ ગયા છો કે શું? તમે મારી 3 વર્ષની મહા મહેનત ઉપર પાણી ફેરવી રહ્યા છો. અરે થોડી તો લાજ શરમ કરો, આ ખેડૂતના પેટ ઉપર લાત શું કામ મારો છો? આ મારા પાકને તમે શું કામ બરબાદ કરી રહ્યા છો? ત્યારે એ ખેડૂતની આટલી વાત સાંભળી અને મહારાજ વીરસિંહ મહેલે ચાલ્યા ગયા. અને બીજા દિવસે વહેલી સવારે સભા ભરાય છે. તેથી એ સભામાં બે માણસોને વીરસિંહ હુકમ કર્યો કે જાઓ જાઓ, પેલા કાલવાળા ખેડૂતને અહીંયા બોલાવી લાવો. અને ત્યારે એ ખેડૂતને સભા વચ્ચે બોલાવી અને ઊભો રાખવામાં આવ્યો છે. ત્યારે વીરસિંહ કહે છે કે અલ્યા, ગઈકાલે તું મને શું કહેતો હતો કે હું આંધળો છું અને લાજ શરમ વગરનો છું, તો સાંભળ હવે. આટલું કહી અને વીરસિંહે 3 તાળીઓ પાડીને ત્યાં તો 5 સિપાહીઓની ટુકડી આવી અને હાજર થઈ કે હુકમ કરો મહારાજ.
ત્યારે વીરસિંહ કહે છે કે હે સેનાપતિ, આ ડોસાને આવતીકાલે ઉગતા સૂરજની સાથે ફાંસીના માંચડે લટકાવી દો, એટલે બધાને નગરીમાં ખબર પડી જાય કે મહારાજ વીરસિંહની સામે બોલવાથી કેવી સજા મળે છે. અને ત્યારે આટલી વાત સાંભળી અને શ્યામજી કહે છે કે હે વીરસિંહ, તમે એકવાર વિચાર તો કરો, કેમ કે આપણા મહારાજ તેજમાલસિંહ ક્યારેય કોઈને મોતની સજા નહોતા આપતા અને આ ખેડૂતનો તો કોઈ વાંક પણ નથી અને તમે તો તેને ફાંસીની સજા આપી છે, ખરેખર તો આ અન્યાય છે. ત્યારે વીરસિંહ કહે છે કે હે શ્યામજી, તમને તેજમાલસિંહ કહીને ગયા છે કે મારી સામે બોલવું નહીં અને હું જે કરતો હોય તેમાં દખલગીરી કરવી નહીં, અને તમારે જો મારું કહેવું માનવું હોય તો અત્યારે તમારું મોઢું બંધ રાખો, વચ્ચે બોલતા નહીં, અને હવે જો મારી સજા આડા કોઈ પણ માણસ બોલશે ને તો એને પણ હું મોતની સજા આપીશ. અને ત્યારે આટલું કહેતાની સાથે તો પેલા ખેડૂતની પત્ની રડતી રડતી સભામાં આવી અને મહારાજને વિનંતી કરતા કહે છે કે હે મહારાજ, રહેમ કરો, અને આ અમારા ઘરનો એકનો એક મોભ છે અને જો આ મોભ તૂટી જશે ને તો અમે પણ જીવી નહીં શકીએ, મહારાજ અમારા ઉપર દયા કરો. અને ત્યારે વીરસિંહ કહે છે કે તમે જો ના જીવી શકતા હોય તો ક્યાંકથી ઝેર લાવી અને ખાઈને પોતાનું જીવન ટૂંકાવી નાખો, બાકી મારી સજામાં કોઈ ફેરફાર થશે નહીં. અને આમ કહી અને સભામાંથી વીરસિંહ ચાલ્યા જાય છે અને બીજા દિવસની સવાર થાય છે અને વહેલી સવારે આ ખેડૂતને ફાંસીના માંચડે લટકાવી દેવામાં આવે છે. અને ત્યારે આખી નગરીની પ્રજા આ ફાંસીને જુએ છે અને પછી તો હર કોઈ માણસ હવે આ વીરસિંહને નફરત કરવા લાગ્યા છે, પણ બધા એમની આજ્ઞાને માને છે, કેમ કે જો કોઈ એમનું કહેવું ના માને તો એમને સીધો ફાંસીનો દંડ મળે છે. તેથી હવે પ્રજા આઝાદ નહીં પરંતુ ગુલામીની જેમ પોતાની જિંદગી જીવી રહી છે અને પોતાની જ નગરીમાં રહી અને ગુલામીના દિવસો કાઢી રહી છે. અને આમ કરતા કરતા એક વર્ષ પૂરું થઈ ગયું છે અને એક વર્ષથી મહારાજ તેજમાલસિંહ તો એમના મિત્ર રાજપાલસિંહ સાથે જંગલમાં રહી રહ્યા છે અને આ વાતની કોઈને જાણ પણ નથી કે મહારાજ તેજમાલસિંહ હજી જીવે છે. પરંતુ હવે તો આખી નગરીમાં બસ એક જ વાત છે કે મહારાજ તેજમાલસિંહ આ દુનિયામાં રહ્યા નથી અને આ વીરસિંહ હવે આપણને ત્રાસ આપી આપી અને મારી નાખશે. પણ મિત્રો, આ ઘટનાની જાણ જ્યારે તેજમાલસિંહ અને રાજપાલસિંહને થશે તો વીરસિંહની શું હાલત થશે? તો મિત્રો, અમારો આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે આગળનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.